Ms Voice Gujarati માં તમારું હાર્દિક સ્વાગત છે. તમારા રેશન કાર્ડમાં મોબાઈલ નંબર કેવી રીતે તમે અપડેટ કરી શકો છો, જેથી તમારા રેશન કાર્ડમાં કયો જથ્થો તમને મળવાપાત્ર છે, તમે કેટલો જથ્થો લીધેલો છે, બધી જ માહિતી તમને તમારા મોબાઈલ દ્વારા મળી શકે છે. તો તમારે કેવી રીતે તમે મોબાઈલ નંબર લિંક કરી શકશો તેની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં જણાવવામાં આવશે. તે માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો. સૌપ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોર ખોલવાનું છે. ગૂગલ પ્લે સ્ટોરમાં my ration my ration card Gujarat લખવાનું રહેશે. પછી અહીંયા ઇન્સ્ટોલ પર ક્લિક કરવાનું છે તમારે. પછી અહીંયા ઓપન પર ક્લિક કરી દેવાનું છે. પછી વેબસાઇટ થોડીક લોડિંગ થશે. તમે રજિસ્ટ્રેશન કરેલું હોય એક વખત તો તમારો મોબાઈલ નંબર નાખીને તમે ઓટીપી મોકલો પર ક્લિક કરશો, જેથી લોગિન થઈ શકો. તમે નવા યુઝર છો તો અહીંયા નવા વપરાશકર્તા પર ક્લિક કરવાનું છે તમારે. પછી અહીંયા તમારું પૂરેપૂરું નામ લખવાનું છે ને તમારો મોબાઈલ નંબર લખી દેવાનો છે નીચે, ને મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરવાનો રહેશે તમારે. પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક વેરિફિકેશન કોડ આવશે, જે તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. દાખલ કર્યા પછી મારી નોંધણી પર ક્લિક કરો, જેથી તમારું નોંધણી થઈ જશે. પછી તમારે નોંધણી થઈ ગયા પછી જે તમે મોબાઈલ નંબર નાખ્યો તે તે અહીંયા ફરી દાખલ કરવાનો રહેશે ને ઓટીપી મોકલો પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા ઓટીપી તમારે લખી દેવાનો છે. ઓટીપી ચકાસો પર ક્લિક કરવાનું છે. પછી આવી વિન્ડો ઓપન થઈ જશે. જો તમારે તમારા રેશન કાર્ડની વિગત જાણવી હોય તો અહીંયા તમે ના રેશન કાર્ડ નંબર લખવાનો છે અને નીચે તમારી બાજુમાં આપેલો કેપ્ચા કોડ નાખવાનો છે અને વિગત બતાવો પર ક્લિક કરવાનું છે. પછી આવી તમારી માહિતી બતાવી દેશે, જે હાલ રેશન કાર્ડની સ્થિતિ એક્ટિવ છે, બધી જ માહિતી તમને બતાવી. પછી બેક જવાનું છે. તમારા રેશન કાર્ડમાં આધારની સ્થિતિ તમારે ચકાસવી હોય કે મોબાઈલ નંબરની સ્થિતિ, તો અહીંયા ક્લિક કરવાનું રહેશે તમારે. અહીંયા કેપ્ચા કોડ નાખવાનો છે. પછી તમારો મોબાઈલ નંબર લિંક કરવા માટે અહીંયા નીચે મોબાઈલ સીડિંગ પર ક્લિક કરવાનું રહેશે.
તમારે આ સૂચના થોડીક વાંચી લેવાની છે અને પછી અહીંયા તમારે બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને કાર્ડની વિગત મેળવવા પર ક્લિક કરો. પછી અહીંયા તમારો રાશન કાર્ડ નંબર દાખલ કરો અને બાજુમાં આપેલો કેપ્ચા કોડ નાખી દો ને પછી કાર્ડના સભ્યોની વિગત મેળવવા પર ક્લિક કરવાનું રહેશે. પછી આમાંથી તમે જે સભ્યનો મોબાઈલ નંબર લિંક કરવા માગતા હોય તે સભ્ય તમારે અહીંયાથી પસંદ કરવાનો રહેશે. પછી અહીંયા સ્ટેપ ટુ મોબાઈલ નંબર ઉમેરો પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા તમારે જે મોબાઈલ નંબર રાશન કાર્ડમાં એડ કરવો હોય તે લખવાનો છે. પછી ઓટીપી જનરેટ પર ક્લિક કરવાનું છે, જેથી તમે જે મોબાઈલ નંબર નાખ્યો છે તેના પર એક ઓટીપી આવશે જે તમારે દાખલ કરી દેવાનો છે અહીંયા. પછી ઓટીપી લખ્યા પછી ઓટીપી ચકાસો પર ક્લિક કરો. ઓટીપી તમે જેવો દાખલ કરીને સબમિટ કરશો એટલે તમારો મોબાઈલ નંબર સક્સેસફુલી એડ થઈ ગયો છે તેવું બતાવી દેશે. જો વિડીયોમાં આપેલી માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારી ચેનલ દ્વારા જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે તેમની માહિતી તમને.